Vadodara ની નારાયણ વિદ્યાલયમાં વર્ગખંડનો ભાગ તૂટી પડ્યા બાદ કાર્યવાહી કરવામાં આવી છે. બેદરકારી સામે આવ્યા બાદ વડોદરા કોર્પોરેશને બિલ્ડિંગ સીલ કર્યું છે. વીજ જોડાણ કાપીને શાળાને સોમવાર સુધી બંધ રાખવા માટેનો આદેશ કરવામાં આવ્યો છે. કોર્પોરેશને બિલ્ડિંગને સ્ટેબિલિટી રિપોર્ટ આપનાર એજન્સી સામે પણ નોટિસ ફટકારાઈ છે. વાલીઓ બાળકોના ક્લાસરૂમમાં છૂટી ગયેલા દફતર લેવા માટે પહોંચ્યા. બિલ્ડિંગ સીલ કરાયા બાદ બાળકોના અભ્યાસને લઈને વાલીઓ ચિંતિત બન્યા છે.
Vadodara ની નારાયણ વિદ્યાલયમાં એક ક્લાસરૂમનો સ્લેબ ધરાશાયી થવા બાદ ગઈકાલે કોર્પોરેશન દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે અને આપ જોઈ રહ્યા છો, નારાયણ વિદ્યાલયને સીલ મારી દેવામાં આવ્યું છે. એટલે કે આ બિલ્ડિંગની જ્યાં સુધી સ્ટેબિલિટી રિપોર્ટ ન થાય ત્યાં સુધી શાળા નહીં ચલાવવા માટેનું કોર્પોરેશન દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે જ જે શિક્ષણ વિભાગ છે એના દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત શાળાના જે સંચાલકો છે એમને પોલીસ દ્વારા નોટિસ આપવામાં આવી છે સમગ્ર મુદ્દે જવાબ લખાવવા માટે, અને જે સંસ્થાએ સ્ટેબિલિટી રિપોર્ટ આપ્યો હતો આજે શાળાનો, એને પણ કોર્પોરેશને નોટિસ આપી છે કે કઈ રીતે આ સ્ટેબિલિટી રિપોર્ટ આપવામાં આવ્યો, કારણ કે એક મહિના પછી એ આજે સ્ટેબિલિટી રિપોર્ટના એક મહિના પછી જે રૂમનો એક ભાગ છે ધરાશયી થયો છે ને એને લઈને આ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અત્યારે હાલ તો વાલીઓ પણ ચિંતામાં છે, કારણ કે હવે બાળકોનો અભ્યાસ કેવી રીતે કરાવવો એક મોટો સવાલ છે. શાળા સંચાલકોએ નિર્ણય લીધો છે કે બાળકોને ઓનલાઈન અભ્યાસ કરાવવામાં આવશે. શાળાના અંદર પ્રવેશતા જે ત્રણેય દરવાજા છે ત્યાં કોર્પોરેશન દ્વારા સીલ મારવામાં આવ્યું છે અને કાર્યવાહી શરૂ કરાઈ છે. જે બાળકોની સુરક્ષાને લઈને અત્યારે ચિંતાનો વિષય છે. વાલીઓ અત્યારે તો શુક્રવારના દિવસે જે દફતરો રહી ગયા હતા એ લેવા માટે આવી રહ્યા છે અને ચિંતા વ્યક્ત કરી રહ્યા છે કે હવે આ બિલ્ડિંગમાં નહીં, પરંતુ શાળા જો નવું બિલ્ડિંગ બનાવે તો ત્યાં અમે બાળકોને અભ્યાસ કરવા મોકલીશું, એવી પણ અત્યારે વાલીઓમાં ચિંતા જોવા મળી રહી છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.